તો કેમ છે ડાયરો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો મિત્રો અત્યારે હું ને આર્યનભાઈ જાવી છે અત્યારે આંગળી લેવા. મિત્રો તમે જોવો છો, હું ને આર્યનભાઈ જાવી મિત્રો સોંડા આંગળી લેવા. અને રોડ જોવો મિત્રો, આપણો રોડમાં કાંઈ ઘટે નહીં હો, બાકી ખાડા ખડિયા. આમાં છે ને મસ્તીનો રોડ છે મિત્રો અમારા.
ઊંટ સવારી.
હા, ઊંટ સવારી થાય. હું મિત્રો એમ રોડ જ એવો કે છે મિત્રો. ને અત્યારે જાવી છે બે આંગળીઓ લેવા મિત્રો. ચાલો મિત્રો આંગળીઓ લેવા આવી ના મળી તો મિત્રો બના રહેજો બ્લોગમાં. ચાલી મિત્રો અત્યારે અમે સોંડા પોગવા આવ્યા ને અત્યારે બને છે અહીંયા નાળું મિત્રો સોંડાનું. તમે જોવો મિત્રો નાળું બને છે અને પાણી જો આવે છે મિત્રો. ભૂંગળા બહુ મોટા મેક્યા, પાણી હવે સમાઈ જાય. તમે જોવો મિત્રો ઘણા ભૂંગળા પણ મેકી દીધા છે, કેમ કે અહીંયા ડેમ છે ને મિત્રો. અને અત્યારે બને છે અહીંયા નાળું મિત્રો, તમે જોઈ રહ્યા છો. અને ડાયવર્ઝન કાઢેલું છે અહીંયા ડાયવર એ જો તો આવું છે. તો મિત્રો બને રહેજો બ્લોગમાં, આગળ મળીએ. ને અત્યારે છે ને આપણે જવાનું છે આંગળી લેવા મિત્રો, સોંડા ગામમાં જ જવાનું છે. અત્યારે જઈએ છે આપણે આંગળી લેવા, કેમ કે છે ને અહીંયા મિત્રો ડાયવર્ઝન કાઢ્યું રોદા એટલું નકરા રોદા જ આવે મિત્રો. અહીંયા ડાયવર્ઝન કાઢેલું છે, અહીં પાછી લઈ લેવા. અને જો આપણે સોંડા પોગી ગયા છે મિત્રો. લાવ દે, લાવ દે. આ મિત્રો પાલીતાણા ગારિયાધાર હાઈવે થઈ ગયો છે મિત્રો. અને આમે ડેમેજ છે, ડેમ છે મિત્રો, અને આમે ડેમેજ જવાનું. તો મિત્રો અમે આવી ગયા છે અત્યારે આંગળી લેવા. મિત્રો ગામમાં પોગી ગયા છે આપણે. મારે રેડિયા ઢોર જોવો મિત્રો, ઢોરની કઈ કમી જ નથી મિત્રો. એ રેડિયા ઢોર મિત્રો, આંગળીઓ લેવા જવાનું છે યાર મિત્રો. તો મિત્રો બના રહેજો બ્લોગમાં. સોંડા ગામમાં પોગી જશે મિત્રો. આ બધી સોંડાની શેરીઓ છે મિત્રો. ગામમાં આવી ગયા છે હું ને આર્યન બે. અમે મકાન બને છે. આવી છે અમે અત્યારે આંગળીઓ લેવા મિત્રો. ભાડું છે ને ઘર તો ભૂલાઈ ગયું. ઓલી શેરીમાં જ લેવાનું તો એટલું બધું લાંબુ જ ન થાય. કા હાઈક ને હાઈક ને. તો મિત્રો બનાવી રહેજો, પેલા ઘર પર ગોતરી આંગળીઓ લઈ લે પછી તમને મળે. તો મિત્રો બનાવી. તો મિત્રો આંગળીઓ લઈ લીધું છે. તમે જોઉં છો મિત્રો, આજ વખતે નાનું આંગળી આવ્યું છે, દર વખતે મોટું આવે પણ આ વખતે નાનું આવ્યું છે મિત્રો. હાલ હાલ હાય કાંઈ કાલ ફટાફટ. તો મિત્રો તડકો થઈ ગયો છે ને વાગી ગયા છે કેટલા ખબર છે, 1 વાગવા આવ્યો છે. તો મિત્રો બના રહેજો બ્લોગમાં, જે ઘરે જઈને મળી. હાલો બને. તો ફાઇનલી મિત્રો અત્યારે આવી ગયા છે આપણે વાડીએ મિત્રો. હું ને આર્યન બે આવી ગયા છે મિત્રો. તમે ડુંગળી જોવો મિત્રો, ડુંગળી મોળતા હતા મિત્રો, મોળાઈ ગઈ છે. બે કેરા હતા કે નહીં મિત્રો આ બાજુ તમને બતાવતા હું પાણી વાળતો હોય એમાં મિત્રો. આ રીંગણી બીંગણી તમે જોવો હવે એવું છે ને આર્યને કરી દીધી છે મિત્રો મોટર શરૂ. એને વાળવાનું છે મિત્રો શેણામાં ડુંગળીમાં પાણી મિત્રો. એટલે આપણે છે ને ખાટલે બેઠા બેઠા આરામ કરવાનો, મસ્તીનો ટાટો સોયો મિત્રો, આરામ કરવાનો છે. બ્લુટૂથ બ્લુટૂથ હારવાર લેતા છે, તમે જુઓ, સાંભળવાના છે મિત્રો. એટલે બનશે કેલા શરૂ? બનશે કે શરૂ? બનશે કે શરૂ છે? શરૂ છે કે બંધ? બંધ છે, બંધ તો લાગે મિત્રો. મિત્રો બાકી જો આવા કાંક શેણા થયા છે મિત્રો. હવે શેણા થયા છે ને આવી ડુંગળી થઈ છે. હમણાં જ આવી ડુંગળી બુંગળી બાજુ આટો મારો. ને અત્યારે લેતા હોય છે અમે ક્રંચક વેફર મિત્રો. અમારે બેને ખાવાની છે ક્રંચક વેફર મિત્રો.
કપાડ.
મારી.
હા.
હવે લે એમાં આવી હલકી નો થા. તો મિત્રો કંચક વેફર ખા લેવી. હું એકલો નથી ખાતો, પછી કહેતા નહીં એકલા એકલા ખાધી. આર્યની છે આરો જો એ ખાય છે મિત્રો. આવું છે તો મિત્રો બના રહેજો બ્લોગમાં, આગળ મળે. તો મિત્રો અત્યારે આવી ગયા આપણે પાસે ડુંગળી માટો મારવા મિત્રો. વેફર વેફર ખાઈ લીધી મિત્રો. અમે હતા લીમડા પાસે, તો વેફર ખાતા ખાતા આવતા ગયા મિત્રો. આટો બાટો માર્યો ડુંગળીમાં. કેમ છે બાકી ડુંગળી કોમેન્ટ જણાવી દેજો મિત્રો. આર્યન ને એની છે આપણી નથી મિત્રો. મારા કાકા ને એને કરી છે મિત્રો ડુંગળી. તમે જોવો મિત્રો આટલી કરી છે ડુંગળી કેવી છે કોમેન્ટમાં જણાવી દેજો. અને આર્યન જો આમ સણામાં પાણી વાળા છે મિત્રો, તમને બતાવી તો પાણી વાળા. બાકી છે ને થોડાકમાં બે એટલે ડુંગળીની કળી કરી છે મિત્રો, બે સાટા છે અને થોડાકમાં શેણા ને એવું કર્યું છે મિત્રો. અને ઓલી બાજુ છે ને મિત્રો, તો આર્યને વટીને ઓલી બાજુ બાજરો ને એવું કરવાનું છે મિત્રો. આવું બધું છે કાંક, તમે જુઓ કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો ડુંગળી કેવી છે એમ. અને ઓલી જો આપણી જાર મિત્રો પીલા બીલા અત્યારે ઉગ્યા લાગે પાછા. ઓલી બાજુ ઉગ્યા છે મિત્રો, એમ પાછું કટર રાખી નાખ્યું. અને આ બાજુ પણ ઉગી છે, તમે જુઓ મિત્રો. એમાં છે ને કાંઈ કટર બટર રાખ્યું નથી. અને પહેલાં કહી દો મિત્રો છે ને વિડીયો કેવો આવતો ને કે ખબર નહીં, કેમ કે મિત્રો છે ને સૂર્ય છે ને માથે છે ને તડકો થોડોક વધુ પડે એટલે કાળો ધોળો આવતો હોય, હકાઈ લેજો. બાકી હું સબસ્ક્રાઈબ કરતા આવજો ન કર્યું હોય તો. બાકી જો આ પીળા બીલા પાયા હોત ને મિત્રો તો ઉગીએ ગયા ને. અને મિત્રો ટ્રેક્ટર હાલેલું છે એટલે આવા શીલા પડી ગયા, તમે જોવો. બાકી એવું કાંઈક છે બધું. તો મિત્રો બના રહેજો બ્લોગમાં, જ આગળ મળવી. બાકી તો જો મિત્રો આપણે કુવાની મોટર એટલું પાણી કાઢે છે, અમે જોવો. અને આમાં પાણી આવતું તો આર્યને નાકું વાળ્યું મિત્રો. સામે કેવું વાળ્યું જોવો તમે, આવું પતલું પતલું આવા નાકા રહેતા છે મિત્રો. પણ પાણી આમ જાય એટલે વાંધો ન આવે, ફૂટે નહીં. કેમ કે ના ફૂટે નહીં મિત્રો, પાણી આમ વધુ જવા કરે એટલે ફૂટે નહીં. બાકી જો અત્યારે આવે છે પાણી મિત્રો, અને આ જાય છે કેરામાં મિત્રો. આ નાકું ફૂટી ગયો, નાકું ફૂટી ગયો. હા શું લે આર્યન, એને ખબર છે મિત્રો ફૂટી ગયું તો સારું કરે એટલે છે ને આ એવું છે એના કરતા. બાકી જો આવડા આવડા શેણા થયા છે મિત્રો.
પાવડો પાવડો અરે નામ કરેલા. તો આવું છે મિત્રો. અને આ ડુંગળી બુંગળી કેવી સેના તો કેવા છે મિત્રો, આપણે મોડા છે મિત્રો, સેના થોડાક બાકી એવું છે. તો મિત્રો બનાવી રહેજો બ્લોગમાં, આજે આગળ મળે. કીધું તો મિત્રો આ કટર આવી ગયેલું છે, આમાં એને છે ને બાજરો ને એવું કરવાનું છે મિત્રો. તમે જુઓ, બાજરો ને એવું કરવાનું, કટર આલુ કાલ હાથ રાતે મિત્રો. કાર યાર કટર રાખાઈ ગયું. હું તને શ્લોક એક ડાયલોગ સંભળાવું, આમ શાયરી સંભળાવું. જો ડુંગળીની હું આમ આવતો હતો ને મિત્રો, ત્યાં છે ને આમ પેલા ડુંગળી ઘડીક ના ઉભો રહો, પછી વ્લોગ આમ ઉતારો મિત્રો, થોડોક કટકો બટકો. ત્યાં છે ને મિત્રો મને એક શાયરી યાદ આવી, કહું. ચારે બાજુ પાંદડા અને વચમાં છે ભૂંગળી, ખેડૂતોની લાજ રાખે ધન્ય માતા ડુંગળી. કાર્ય બરોબર ને? ખેડૂતોની લાજ રાખવી પડે આર્યન. હેલા આર્યન, ખેડૂતોની લાજ રાખવી પડે. આ શું કરે છે? નાગુ વાળવાનું પી ગયા છે બધા. જો તો ફૂટી ગયું છે. એ મેં સારું કર્યું, જોઈએ કાલ બ્લોગ જોઈ લેજે આપણો. એ તો મેં સારું કર્યું એટલે ફૂટી ગયું તો આવડું. આ મેં ધૂળ ઢેડી નાખી જો ને, માથી મેં જ નાખી છે, તને શું ખબર? ઓલા પણ ફૂટી ગયું હતું તો મેં સારું કર્યું. આ મેં તો ઓલું પતલું અમથું નાખી દીધું ના આયા જો. હવે જવા દે ને, મેં કર્યું આ કાલ કાલ એટલે સપલા થોડા બગડે પાણી વાળતો. આ બગડ્યા જો તો, આ બગડ્યા. તું કાલ બ્લોગ જોઈ લેજે આપણો, બાકી એમાં કઈ ઘટે નહીં આડી. તો મિત્રો બના રહેજો બ્લોગમાં, આગળ મળવી. તો ફાઇનલી મિત્રો આજનો વ્લોગ અહીંયા લગીન. બ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવી દેજો, અને હજી લગીનમાં આપણી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીન બધાને જય માતાજી, બાય બાય.